મહેસાણા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે મહેસાણા રાધનપુર રોડ પર આવેલ સહારા ટાઉનશીપમાં પતંજલિના સહયોગથી મહિલાઓ દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં પાંચસોથી વધુ મહિલાઓ જોડાઈ અને યોગ શું છે, યોગથી ફાયદા શું શું થાય છે તથા તમામ બાબતો શીખી હતી. યોગ કરવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. રોગ, કેન્સર, લકવો જેવી બીમારીઓને દૂર કરે છે. યોગ શિક્ષક એવા અજીતભાઈ પટેલ, નીતાબેન, પત્રકાર એકતા પરિષદ ગુજરાત મહિલા ઉપાધ્યક્ષ પાયલબેન ગજ્જર, મહેસાણા જિલ્લા સંદેશ ન્યૂઝ ચેનલના બ્યુરો પણ યોગમાં જોડાયા, ત્યારે પાયલબેન ગજ્જરનું નીતાબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું. યોગા કરવાથી બહુ બધા ફાયદાઓ થાય છે, જેમાં પગના ઘૂંટણ અને કમરની તકલીફો અને ઢીચણના સાંધાનો દુખાવો દૂર થાય છે. યોગા કરવાથી કેટલાય રોગો નાશ થાય છે, તો દરેક યોગા કરવા જરૂરી છે. યોગ કરો અને રોગ ભગાવો. સમગ્ર ભારત દેશ મહેસાણા સહારા ટાઉનશીપ બહેનો અને ભાઈઓ દ્વારા યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવિનીબેન બ્રહ્મભટ્ટ, PATAN EXPRESS, મહેસાણા.